હાલો મિત્રો, કેમ છો? તો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે ઘણા એવા ગીત હોય છે જેને MP3માં કન્વર્ટ કરતા ન આવડતું હોય વિડીયોમાંથી. તો મિત્રો, તમને આજના વિડીયોમાં આપણે શીખવાડવાના છે કે વિડીયોમાંથી MP3 ગીત કેવી રીતે બનાવવું, મતલબ એ ગીત હોય કે ઓડિયો ગમે હોય. તો મિત્રો, તેના માટે આપણે એપ્લિકેશનનો ઉપયોગ કરવાનો છે. તો ચાલો, પહેલાં તો આપણે વિડીયોને ચાલુ કરી દઈએ. તો જો મિત્રો, તમે વિડીયો પર નવા આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, પહેલાં તો આપણે પ્લે સ્ટોરમાં આવી જાય. પ્લે સ્ટોરમાં આવીને પછી તમારે સર્ચ કરવાનું રહેશે video to audio MP3 cutter. પછી મિત્રો, તમને જો કંઈ એપ્લિકેશન દેખાશે આ, તો મિત્રો, આ એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું. તો મિત્રો, આપણે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ તો કરી લીધું. ચાલો, પહેલાં તો ઓપન કરી લઈએ. તો મિત્રો, આપણે એપ્લિકેશન ઓપન કરી લીધું છે. પછી જો મિત્રો, તમને ઉપર દેખાતું છે સિલેક્ટ અ વિડીયો ફર્સ્ટ, તો અહીં તમને ઉપર સિલેક્ટ વિડીયો છે, સિલેક્ટ કરી લેવાનું. પછી તમારે જે વિડીયો હોય તેનું ઓડિયો કરવો હોય, જે ગીત બનાવવું હોય ઓડિયોમાં, તે સિલેક્ટ કરો. તો આપણે મિત્રો વિડીયો સિલેક્ટ કરી લીધો છે. પછી મિત્રો, જો તમને દેખાતો કોપી AAC, ત્યાં આવી અને અહીંથી MP3 કરી દેવાનું. MP3 કરી અહીંથી નીચેથી તમે કન્વર્ટ કરી દેવાનું આવી રીતે. તો જો મિત્રો, આવી રીતે કન્વર્ટ કરશો એટલે જો આ લીલી લીટી રહીને ફૂલ થઈને નીચે કમ્પ્લીટ લખેલું આવી જશે. તો ચાલો, આપણે પહેલાં સોંગમાં જઈને તમને દેખાડીએ. તો મિત્રો, આપણે મ્યુઝિકમાં આવી ગયા છે અને મિત્રો, જોઈ લો, આપણે આ પેલું ગીત હતું જે તેને આપણે ઓડિયોમાં MP3 convert કરી લીધું છે. તો મિત્રો, આવી રીતે કાંઈક વિડીયોમાંથી ઓડિયો ગીત MP3 કરવામાં આવી છે. તો જો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલ પર નવા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.